તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar_hindustani. સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો આપણે નવી ચેલેન્જ લઈને આવી ગયા હતા, ત્રિપગી_દોડ. તો દોસ્તો ત્રિપગી_દોડના નિયમ એવા છે કે ધારો કે અમે બે, અમારી બેની ટીમ છે, બરાબર? અમારા બેના પગ બાંધવાના અને હોમેથી હોમે સુધી જવાનું, બરાબર? જે ઓછા સેકન્ડની અંદર થાય એ વિનર અને જે વધુ સેકન્ડની અંદર થાય એ લૂઝર, બરાબર? આમાં આપણે ઇનામ બીજું કોઈ રાખ્યું નથી. આમાં જે હારે ટીમ એ ટીમ તરફથી નાસ્તો મગાવવામાં આવશે, એ ટુ ઝેડ. જે નાસ્તો આવે, બે કિલો આવે, પાંચ કિલો આવે, હજારનો, પાંચસોનો, બસો રૂપિયાનો, બરાબર? એ નાસ્તો જે હારશે ટીમ એ ટીમ હાલશે. અને ચેનલને નવા આવો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ચાલુ કરીએ ચેલેન્જ વીડિયો. પહેલો નંબર છે બે દશરથ છે કોને એને મનપસંદ ટીમ છે અને આપણે પાંચ ટીમો પાડી છે, પાંચે પાંચ મનપસંદ છે. આપણે પડી પોતીના ધણી હતા, મોહન મોતી બે છેલ્લે હતા, તો અમે બે રહ્યા હતા અને આપણો વારો છેલ્લે આવશે, બરાબર? જેમ કે પડી પોતીના ધણી હતા અને આ પહેલા નંબરની અંદર આવ્યા છે. હવે જોઈએ કેટલા સેકન્ડની અંદર આ રહ્યા ત્રિપગી_દોડ પૂરી કરે. તો અમે બતાવી દો કે ભાઈ અમે સુધી જવાનું, બરાબર? હા, બસ એ પાછા આવી જાઓ. અમે સુધી જવાનું.
પચાસ ફૂટ
જેટલા જે ઓછા સેકન્ડની અંદર થશે એ વિનર અને જે વધારે સેકન્ડ લેશે એ થશે લૂઝર, મતલબ એ ટીમ હારી જશે, એ ટીમને નાસ્તો મગાવવાનો થશે, બરાબર? પ્રભુ રેડી? દશરથ તૈયાર?
હમ જીતવાના સામે.
ચાલીસ મીટર, ચાલીસ મીટર આ બધાનું
એ આટલે હતા ના સેટ થાય ના સુરત.
તમારા હાથ બધો
તો દોસ્તો પગ બધી ગયા કમ્પ્લીટ. પહેલો રાઉન્ડ છે બે દશરથનો. દશરથ તમારે હોમે જઈને પાછો આવવાનો છે. આપણે પહેલો એક જ રાઉન્ડ હતો, પણ હવે જઈને પાછો આવવાનો છે, બરાબર? તો જે ઓછા સેકન્ડની અંદર આવશે એ વિનર થશે, બરાબર? તો તૈયાર છો? One two three start. આપણે પાટા પાછા આવો. હા,
હળવે લે હળવે.
દસ સેકન્ડ, બાર, તેર, ચૌદ સેકન્ડ, બરાબર? તો દોસ્તો ચૌદ સેકન્ડની અંદર બે દશરથે રાઉન્ડ પૂરો કર્યો છે ત્રિપગી_દોડનો.
જો ઉડતો જ નતો ગટ્યો હરામ તો ઉડ્યો આવ્યો.
તો હવે બીજી ટીમનો નંબર આવે છે, તો વીડિયો બન્યા રહો.
પડતો હતો.
બીજો રાઉન્ડ આવી ગયો છે પ્રભુન અને પ્રવીણનો, બરાબર?
પેલો આ નહીં તારો પેલો આ.
તો જોઈએ હવે પ્રભુન પ્રવીણ બે કેટલા સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કર્યો. પહેલો દશરથે ચૌદ સેકન્ડની અંદર પૂરો કર્યો. હવે આ બંનેનો વારો છે, આપણે બધી નાખો ફટાફટ.
તમારે સેટ ન કરતા આવે. છેલ્લા પગ બે ચીવી રાખવાના હતા, ખોલ્યા ઉલો આગળ રાખવાનો પેલી
તો
ડાયરેક્ટ બે ઉલે ઉઠા બનાવતા ખોલ્યા બે.
બંનેનો નંબર આવી ગયો છે ને હવે જોઈએ તો પ્રવીણ તૈયાર છો?
હા તૈયાર.
ખબર એમ સેટ હોય.
તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
આ આ મરસા ખાવાનો છે.
સરસ, આગળ જતો તું બસ. હવે એની પહેલા વળી જતો. સ્પીડ દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ સેકન્ડ. તો દોસ્તો સોળ સેકન્ડની અંદર પ્રભુએ રાઉન્ડ પૂરો કર્યો છે.
હા કે બાંધો ઢીલો પડી ગયો.
સો સેકન્ડમાં પૂરો કર્યો રાઉન્ડ. તો હવે જોઈએ ટીમ નંબર ત્રણ બોલાવીએ તો એ કેટલા સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કરે છે. હવે નંબર આવી ગયો તમારા ભણતી કાકાનો ગુગાનો. તો જોઈએ હવે ચોથા રાઉન્ડની અંદર એ કેટલા સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કરે છે. આગળના રાઉન્ડ સોળ સેકન્ડની અંદર આવ્યા, તો આરે કેટલા રાઉન્ડની અંદર આ રાઉન્ડ પૂરો કરે છે કેટલા સેકન્ડમાં, તો જોઈએ વિડીયો બનાવો.
આવું પડે ને. આ રાખતા એવું
બે કોલ્ડા ઉપાડવાના પેલા. હેડ તો હેડ છે ને કેમ
આપણે આના છે ને.
કાઠ ભાઈ અમારા પાસે એટલે પગ આમ થતા એકબીજાને.
તો દોસ્તો પગ આયેલા બધી દીધા છે અને હવે જોઈએ કેટલા સેકન્ડની અંદર પૂરું કરે.
ઓહ મારો ડગે નહીં લાગતા બરે યાર રત્ન પર લાગો
તો તૈયાર થો, લેખાના એ કોઈ જરૂર નથી.
ને ઉતરી જાય તણા છે.
લૂઝરમાં તો ચાર નક્કી બે
તો ભટાકા તૈયાર ભાઈ? ભણતી કાકા, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હવે તૈયાર છો તૈયાર થા.
જોરદાર જોરદાર. પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર સેકન્ડ, તેર સેકન્ડ, તેર.
સાડા તેર સાડા તેર.
ઓલે સેકન્ડ ને સેકન્ડ આપણે નથી આવતા. તો દોસ્તો ભણતી કાકાની તેર સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કર્યો છે, એટલે અત્યારે વિનર મળી રહી છે.
કમળ પડે
તો હવે હજી કેટલા બાકી છે? બે રાઉન્ડ બાકી. હા, હજી બે રાઉન્ડ બાકી છે. તો દોસ્તો વિડીયો બન્યા રહો, મજા આવશે કોણ વિનર થાય છે. તો ટીમ નંબર ચાર આવી ગયા છે, જોઈએ હવે કેટલા સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કરે છે અને હારે તો મરસા છે ભેગા, બરાબર.
બારમાં તમે તો હોલસેલ કરીને બેઠા
તો દોસ્તો ટીમ નંબર ચાર તૈયાર છે, તો હમણાં તૈયાર? One two three start. જોરદાર. પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ સેકન્ડ, સોળ સેકન્ડની અંદર આરે આવ્યા છે, બરાબર. તો દોસ્તો સોળ સેકન્ડની અંદર ટીમ નંબર ચાર આવી ગઈ છે, તો સોળ સોળ વાળા બે થયા છે.
તમારે મેં પહેલે કીધું કે આ શેડવામાં તમને ખબર જ ન પડે.
તો હવે જોઈએ સત્તર સેકન્ડ વાળા જીઓ આવે તો મેળ આવી જાય ને કે કાંટો આપણો નંબર આવી ગયો છે. તો વિડીયો બન્યા રહો, બરાબર.
બે બે ભેગા પગું.
તો દોસ્તો હવે આપણો નંબર આવી ગયો છે, હા પાંચમો રાઉન્ડ હોય.
ચલો
તો જોઈએ હવે અમે કેટલા સેકન્ડની અંદર આ રાઉન્ડ પૂરો કરાતો. અને હવે જેવું બધો બધો ભાઈ, બરાબર.
ફૂલ ટાઈટ.
જો જીતશે તો બસો ઘરે રહેશે ને હારશે તો પછી નાસ્તાનો અમે હાલવા જ પડશે. એમાં શું નાસ્તો હાલવાનો છે ને?
નાસ્તો નથી.
ના ના કોઈ વાંધો નહીં.
જોતા
હો હા, આરે આરે પગ લોબો મિલ દે.
દોડતો દોડતો થાય મોતી નજીક કરી દે છે ને કોઈ કેને
હેલો કે ટાઈમ.
એક બે ત્રણ.
ના દોડાય.
ઉતાવળ મત કર, ઉતાવળ મત કર. ઉલ્યો ઉલ્યો. હા બોલો.
સેકન્ડ બોલતા
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. અમારા ભેગા ચૌદ છેલ્લે ચૌદ રીતે
હે ચૌદ તો દોસ્તો કેટલા સેકન્ડ બંધ કરી હતી?
અમે સત્તર
તો આમ કેટલા સેકન્ડ અમે આયા?
ચૌદ ચૌદ કમ્પ્લીટ ચૌદ
ચૌદ સેકન્ડ. તો દોસ્તો ચૌદ સેકન્ડની અંદર આપણો રાઉન્ડ પૂરો થયો હતો. તો તેર વાળા વિનર છે ને અત્યારે? તેર સેકન્ડ છે ને? તેર છે ને?
તેર છે ને ચબાયા તેર.
આ ચપા કાકા
હા, ભોણજી કાકાના તેર સેકન્ડ લઈ રહ્યા વિનર થયા છે. અને લૂઝરની અંદર સોળ સોળ સેકન્ડની અંદર આ રહી તમે સોળ સોળ સેકન્ડમાં કોણ કોણ આયા?
ચૌદ ના લા પણ અમે જ્યાં જો અમે ચૌદ હતી.
ના, સોળ સેકન્ડની અંદર સોળ સેકન્ડની અંદર અમૃત અને ભોણજી ને પરવીણ આરે સોળ સોળ સેકન્ડમાં આવ્યા, બરાબર? તો હવે અમને લૂઝર મળ્યો નથી હજી. તો આ ચાર વર્ષે કોમ્પિટિશન ફરીથી, બરાબર? આમાંથી જે ટીમ પહેલી આવે પહેલી આવે વિનર, અને જે પાછળ આવે એ લૂઝર, બરાબર? નાસ્તો અને મરચા જે છેલ્લે આવશે એનામાં, બરાબર?
થોડા થોડા
કાઠું બોજ પડે તમારે છે કે નહીં પહેલથી ડિસાઈડ કરી લો કે ચી બાજુ વાળવું. હા, જેમના વાળવું હોય એમના ડિસાઈડ કરો ને અહીંયા તો તકલીફ થાય વાળવા વાળાને. તમને કોનો ભરપૂર પહેલથી ડિસાઈડ કરી નાખો કે હું અહીંયાથી ચી બાજુ વળું, તારા સામે વળું કે હમણાં વળું, એ ડિસાઈડ પહેલથી કરો.
રેડી મોં પડી જાય.
રેડી? તો દોસ્તો હવે આ બંને ટીમો સોળ સોળ સેકન્ડની અંદર આવી હતી, બરાબર? તો હવે જોઈએ કે આની અંદર જે પહેલી ટીમ જઈને પાછી આવશે એ વિનર, એ મતલબ લૂઝર તો છે જ, પણ મતલબ કે વિનર થાય, જે આમાં હજી હારે એને નાસ્તો અને મરચા, બરાબર? તો જોઈએ હવે આ ટીમની અંદરથી કોણ વિનર થાય. તો તૈયાર છો?
પગ આગળ રાખો થોડો પાટા.
One two three start. જોરદાર જોરદાર જોરદાર, આગળ જા.
તમે આ ફોડવાનું છે, આ તો માર ખાવાના હતા.
ક્યા હુઆ ઓ ભાઈ, ક્યા હુઆ? તો દોસ્તો આ ટીમ તો સારી ભાઈ, ટક્કર તો સારી લીધી હતી, પણ પડી ગયા છે બે. તો હવે એને આપણે મહેનત ના કરે કોઈ, બરાબર? મરચા ના રાખે તો મહેનત ના કરે. બાકી હકીકતમાં મરચા કોઈ હતા નહીં, એટલે મરચા કોઈ ખાવાના થતા નથી. હવે તમારે નાસ્તાના પૈસા દેવાના થશે, બરાબર? તો તો દોસ્તો આપણે આ ત્રિપગી_દોડ અહીંયા પૂરી થાય છે. આપણે હકીકતમાં મરચાં એટલા માટે રાખ્યા હતા કે જો મરચાં ના રાખા તો કોઈ દિલથી મહેનત કરે નહીં, કેમ કે તીખું ખાવામાં તકલીફ પડી જાય ગમે તીખું ભેગું હોય એટલે એ દિલથી મહેનત કરે, દિલથી મહેનત કરે એટલે મજા આવે વિડીયો જોવાની. બાકી હકીકતમાં એવું કોઈ મરચાં રાખવાનું હતું નહીં. આપણે ઓનલી ફોર નાસ્તો કરવા માટે જ આ ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો. તો આમાં ટીમ હારી છે ભાઈની.
અલા ભાઈ આવો
આ ટીમ હારી જાય. આ પ્રભુ પ્રભુ અને પરવીન. તો આ તમારે ભાઈ છસો રૂપિયાનો નાસ્તો મગાવ્યો છે, બરાબર? છસો રૂપિયા આમની પાસેથી આપણે લઈ લેવાના છે. નાસ્તો આવેલા હતા, હું તમને વિડીયો બતાવી દઈશું. અને આમાં વિનર થાય છે આપણે ભાઈ ટીમ એ. તો દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને વધુમાં વધુ વિડીયોને શેર કરી દો અને અમારી યુટ્યુબ ચેનલ અમર હિન્દુસ્તાનીને સબસ્ક્રાઈબ કરી દો. જય વડવાળા.